તારા રાજમહેલમાં.
રાજા હિંચકડો બંધાવો તમારા રાજમહેલમાં.
એ રાજા હિંચકડો બંધાવ તમારા રાજમહેલમાં.
રાજા હિંચકડો બંધાવો તમારા રાજમહેલમાં.
અને ઠંડી હવાયું લાગે, મને અંગ પીડાયું થાય. એ રાજા હિંચકડો બંધાવ, એ રાજા ભયગડા તેડાવો તમારા રાજમહેલમાં.
રાજા ભયગડા તેડાવો તમારા રાજમહેલમાં.
એ રાજા હિંચકડો બંધાવો તમારા રાજમહેલમાં.
અરે ભાઈઓ, જાઓ આપના રાજમહેલમાંથી બે બે ઘોડા આપી દો.
એ નજર લાગી રાજા તેરે બંગલે.
નજર લાગી રાજા તેરે બંગલા પર.
એ નજર લાગી રાજા તેરે બંગલે પે.
નજર લાગી રાજા તેરે બંગલે પે.
એ હું રે બનું રાજા તારે ઘેર રાણી.
રે બનું રાજા તોરે ઘેર રાણી.
એ રૂમ ઝુમ હાલો પિયા તેરે બંગલે પે.
રૂમ ઝુમ હાલો પિયા તોરે બંગલે પે.
એ નજર લાગી રાજા તેરે બંગલે પે.
નજર લાગી રાજા તેરે બંગલે પે.
હું રે બનું રાજા આંબા કોયલડી.
રે બનું રાજા આંબા કોયલડી.
કૂ કૂ કરું રાજા તેરે બંગલે પે.
કૂ કૂ બોલું રાજા તેરે બંગલે પે.
એ નજર લાગી રાજા તેરે બંગલે પે.
નજર લાગી રાજા તેરે બંગલે પે.
આ છોકરી કેટલી રૂપાળી છે. હા, તેને મારા મહેલમાં લઈ જાઓ. એ છોકરી, તારું નામ શું છે?
બાપુ, મારું નામ રૂપા છે.
સારું રૂપા, હું આજે તને મારા મહેલમાં લઈ જાઉં છું.
બાપુ, આ તમે શું બોલી રહ્યા છો? તમે તમારી દીકરીઓ કહેવાય.
દીકરી હોય તો ગમે તે હોય, હું તારા રૂપમાં દીવાનો બન્યો છું. તને લઈ જઈશ તો જ મારા આત્માને શાંતિ થશે. માટે સારું રૂપા, તને મારા મહેલમાં લઈ જાઉં છું.
બાપુ, તમે આ શું બોલી રહ્યા છો? હું બ્રાહ્મણની દીકરી છું. રાજાનો ધર્મ છે તો બ્રાહ્મણ અને બ્રાહ્મણની સેવા કરવાનો, અને આ તમે આવા તમારા હલકા વિચારો.
અરે છોકરી, તને જાણ નહીં હોય, ત્રણ ઘરાને જોઈએ છે તે લઈને જ જપે છે. માટે સાર મારા મહેલની અંદર માની લો, નકર તારો ભગવાન પણ અહીં તને નહીં બચાવી શકે.
બાપુ, હું તમારા પિતાની બેન છું. તમારે અમારા ઉપર એટલો બધો અત્યાચાર ન હોવો જોઈએ.
આ તમે શું કરી રહ્યા છો? આ તો મારી બેન રૂપા છે.
તારી બેન હોય તો મારે શું છે? મારા ઘરાને જે જોઈએ છે તે મેળવીને જ જપે છે. માટે તું વચ્ચે ના આવ.
બાપુ, તમે આ શું બોલો છો? આ તો મારી બેન ઉપર એટલો જુલમ ન હોવો જોઈએ બાપુ. અમે જાતે બ્રાહ્મણ છીએ. તમારું રક્ષણ કરવાની બદલે તમે ભક્ષણ કરી રહ્યા.
તું મારો પ્રધાન થઈને મને આટલી બધી સમજણ આપે છે. ભલે તારી બેન હોય, પણ તેને મારા મહેલની અંદર લઈ જાઉં છું.
તમે તમારો ક્ષત્રિય ધર્મ ભૂલી રહ્યા છો. બ્રાહ્મણની બાળા ઉપર એટલો જુલમ ના હોવો જોઈએ બાપુ.
તો કરણના કા તાળા ઉતરવા.
અરે મારી બેન, તારી છેલ્લી ઈચ્છા હું છે મારી બેન?
અરે ભાઈ, મારી છેલ્લી ઈચ્છા એ છે કે એ કરણ ગેલો જીવતો ન જવો.
ભલે મારી બેન, ઈ તારી ઈચ્છા હું જરૂર પૂરી કરીશ.
બદલો લઈ લીધો ને કેશવ, તું પણ મોતને ભેટો ને.
અરે કરણ ઘેલા, તે તારા પાટણમાં બ્રાહ્મણનું લોહી વહેવાયું છે, તેનો બદલો ભોગવવા તૈયાર રહેજે. અધૂરી વાસનાએ મરેલો આખરે બ્રહ્મ રાક્ષસ બને છે. તારા પાટણ કરતા કાંગરા જવું નહીં તો મારું નામ છે.
કરી શક્યો, મર્યા પછી શું કરી લેવાનો છે? ના ના.
કરણ ઘેલા, ક્યાં સુતો છો કે જાગ્યા છો? કરણ ઘેલા, હું તને રાત્રિના સમયે નહીં સુવા દઉં. તને એવો પરેશાન કરીશ કે તને તારી આખી જિંદગી યાદ રહેશે. આવ, કયા મહેલમાં છુપાયો છે ઘેલા?
કરણ ઘેલા, સૂતો છે કે જાગા છો?
આ અડધી રાતે અવતાર તો કોણ છે?
ઓળખ્યો ઘેલા, ઓળખ્યો? અધૂરી વાસનાએ મરેલો કેશવ આખરે બાબરો ભૂત બન્યો છું. હું તને મારી બેન માટે થઈને મર્યો છું, માટે મારી મારી બેનને આપેલું વસન મારે પૂરું કરવાનું છે.
હા બાબરા, તું મારું કશું બગાડી નહીં શકે, માટે તું તારા આત્માને શાંતિ આપ.
શાંતિ? શાંતિ તો ત્યારે જ મળશે કે જ્યારે હું તારા પાટણ ગઢના કાંગરા આશ્વાસન નાખીશ, તને મારીશ, ત્યારે જ મારા આત્માને શાંતિ મળશે.
હા બાબરા, હું તારી પાસે માફી માંગુ છું, મને માફ કરી દે.
માફ? માફ કેવી રીતે કરું? તે પાટણના પાથરમાં એક બ્રાહ્મણનું લોહી વહેવરાયું છે, માટે હું તારો લોહી પીશ ત્યારે જ મારી બહેનને વસન.
દારૂના નશામાં મેં મારા પાટણની પાદરની અંદર બ્રાહ્મણનું લોહી વેવરેલું છે. હું મારા પાપનું પ્રાયશ્ચિત કરું છું. માટે બાબરા, મને માફ કરી દે.
નહીં, માફ નહીં કરું કરણ ઘેલા. હું તને એવો પરેશાન કરીશ કે તને તારી આખી જિંદગી યાદ રહેશે. તો તૈયાર થઈ જા કરણ ઘેલા, આજે મારે તારું લોહી પીવું છે.
આવ કરણ ખેલા, આવ. આજે હું તને જીવતો નહીં રહેવા દઉં. અત્યારે રાત્રિના 4 વાગવા આવ્યા છે. શક્તિ મારી ક્ષીણ થતી જાય છે. કરણ ખેલા, અત્યારે હું જાઉં છું. આવતીકાલે તૈયાર રહેજે કરણ ખેલા, આવતીકાલે તૈયાર રહેજે.
અધૂરી વાસનાએ ભરેલો કેશવ આખરે બ્રાહ્મણ રાક્ષસ બન્યો છે. રાતના સમયે મને નિરાંતે પણ નિંદરમાં સુવા નથી દેતો. હવે મારે શું કરવું? માટે સાહેબ, મારા રાજ્યમાં જાઉં.